Namskar ખેડૂત મિત્રો, હું Hiren Parsana, Shiv agro agency અને અમારી યુટ્યુબ ચેનલ કૃષિ ક્રાંતિમાં સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે માહિતી લેવાની છે ફૂગ વિશે. તો આપણા પાકની અંદર ફૂગના હિસાબે કેવા કેવા નુકસાન થાય છે અને તેનાથી બચવા માટે આપણે શું પગલાં ભરવા જોઈએ તેના વિશે આપણે માહિતી લેવાની છે. તો કે અત્યારે સૌરાષ્ટ્રની અંદર ઘણા બધા વિસ્તારોમાં સિત્તેરથી એંસી ટકા તો મગફળીનો પાક જ વાવેલો છે. આ ઉપરાંત તેમાં સોયાબીન, કપાસ અને બીજા કઠોળ પાકો જેવા વાવેતર થતા હોય છે. તો આ પાકોની અંદર આપણે ઘણી બધી વાર જોતા હોઈએ છીએ કે આપણે મગફળીના પાકમાં જોઈએ તો ઘણી બધી વાર છોડવા સુકાઈ જતા હોય છે. આ ઉપરાંત આપણે ક્યારેક અત્યારે પરિપક્વતાના દિવસો છે તો છોડવો ઉપાડીએ તો ત્યારે એની અંદર જે પોપટા બંધાયેલા છે તે રાતાશ પડતા અથવા માથે આપણે જે લાકડા કલરના માથે અમુક અમુક એવા ડાઘ પડી જતા હોય છે કે જે આપણે એક ફૂગનો એટેક કહી શકીએ છીએ. તો આ બધા રોગથી અને નુકસાનીથી બચવા માટે આપણે શું કરવું જોઈએ કે જેનાથી આપણે પાકને બચાવી શકીએ અને ઉત્પાદન લઈ શકીએ? તો આપણે મગફળીના પાકની અંદર જ્યારે આપણે શરૂઆતમાં બિયારણ વાવીએ છીએ ત્યારે સારામાં સારા ફૂગનાશકનો આપણે એમાં પટ આપવો જોઈએ કે જેનાથી આપણે શરૂઆતના તબક્કામાં જ્યારે ઉકસુકના રોગ આવે છે કે સુકારો આવે છે તેનાથી આપણે પાકને બચાવી શકીએ. આ ઉપરાંત જ્યારે ચાલીસથી પિસ્તાલીસ દિવસની મગફળી થાય ત્યારે તેના ઉપર આપણે જ્યારે પહેલીવાર દવાનો છંટકાવ કરતા હોય તો તેની સાથે આપણે કાર્બેન્ડિઝમ, મેન્કોઝેબ, હેક્ઝાકોન જેવા ફૂગનાશકો છાંટવા જોઈએ કે જેનાથી શરૂઆતના તબક્કામાં આપણે ફૂગનો એટેક હળવો કરી શકીએ. આ ઉપરાંત જ્યારે સિત્તેર કે પંચોતેર દિવસ આજુબાજુની મગફળી થાય અને સારામાં સારો ફાલ લાગેલો હોય અને જ્યારે પોપટાના બંધારણ ચાલુ હોય એ વખતે આપણે તેમાં ટેબુકોનાઝોલ, એઝોક્સી ઈ એઝોક્સી સ્ટ્રોબિન, ડાયફેનકોનાઝોલ, આ ઉપરાંત એઝોક્સી સ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ, આ ઉપરાંત ટેબુકોનાઝોલ પ્લસ સલ્ફર જેવા ફૂગનાશકોનો છંટકાવ કરવો જોઈએ કે જેનાથી આપણે જે આ મગફળીનો પાક છે તેના ઉપર ફૂગનો એટેક જે આવે છે તેનાથી આપણે છોડને બચાવી શકીએ. આ ઉપરાંત ઘણી બધી વાર તમે જે સ્ક્રીન ઉપર જે વિડીયો જોઈ રહ્યા છો એ રીતે કે આપણે જ્યારે મગફળીના પાન અથવા કપાસના પાન ઉપર જ્યારે ટપકા જેવા રોગ થતો હોય છે કે ઘણી બધી વખત ક્યારેક છોડનો વિકાસ પણ તે અટકાવી દેશે અને છોડને સાવ નબળો પાડી દેશે કે જેના હિસાબે ઉત્પાદન આપણું ઘટી શકે છે. તો એવી પરિસ્થિતિમાં આપણે તેમાં ટેબુકોનાઝોલનો છંટકાવ કરવો જોઈએ કે જેનાથી એ રોગથી આપણે છોડને બચાવી શકીએ. આ ઉપરાંત આપણે ઘણી બધી વખત એવું જોતા હોઈએ છીએ કે મગફળીના દોડવાની ઉપર આપણે શરૂઆતમાં વાત કરી તેમ ફૂગનો એટેક જોવા મળે છે. તો એવી પરિસ્થિતિની અંદર આપણે ક્યારેક એંસી કે પંચ્યાસી નેવું દિવસનો આજુબાજુનો પાક થાય ત્યારે તેમાં પ્રોપિકોનાઝોલ અને એડોક્સીસ્ટ્રોબિન અથવા ડાયફેનકોનાઝોલ એવા ફૂગનાશકોનો છંટકાવ કરવો જોઈએ કે જેનાથી આપણે આપણી મગફળી અને પાકને બચાવી શકીએ અને સારું એવું ઉત્પાદન લઈ શકીએ. આ ઉપરાંત છોડવો જ્યારે પોપટાનું બંધારણ થતું હોય ત્યારે તેની અંદર આપણે સારામાં સારા માઇક્રોન્યુટ્રન્સનો પણ ઉપયોગ કરવો જોઈએ કે જેનાથી છોડના આપણે જે ફળ બંધાય છે તેમાં સારામાં સારો એનો વિકાસ થાય અને છોડને જ્યારે ખરેખર ખોરાકની જરૂરિયાત હોય ત્યારે તેને ખોરાક મળી શકે કે જેનાથી આપણને ઉત્પાદન પણ સારું મળે. આ બધી દવાનો છંટકાવ કરતી વખતે ખાસ કરીને ખેડૂત મિત્રોને એક વિનંતી છે કે જ્યારે વરસાદ આવવાનો સમય હોય, આ ઉપરાંત આપણે ઘણી બધી વખત ઝરફરાટ જેવો વરસાદ ચાલુ હોય, તો એવી પરિસ્થિતિમાં આપણે ક્યારેક દવા છાંટવાનો હોય અને વરસાદની અનિયમિતતાને કારણે આપણે તેની અંદર જે સ્ટીકર આવે છે, સ્પ્રેડર જેને આપણે કહીએ છીએ, એનો પણ ઉપયોગ કરવો જોઈએ કે જેનાથી આપણે દવાને બગડતી અટકાવીએ અને છોડની અંદર એનું સારામાં સારું રિઝલ્ટ મળે. આ ઉપરાંત આપણે બને ત્યાં સુધી ઓર્ગેનિક દવાનો ઉપયોગ કરવો જોઈએ કે જેનાથી આપણે આપણા પર્યાવરણ અને વાતાવરણને બચાવી શકીએ. અસ્તુ.